અહીંયા જે મેં બે વસ્તુ લખી છે ને, એ ખાલી લખવા જેવી નથી, એને સાકાર કરતા કરતા જન્મ વયો જાય છે. અહીંયા મેં બે સેન્ટેન્સ લખ્યા છે, પોતાના મનને કાબુમાં કરવું અને પોતાની ઇન્દ્રિયોને વશમાં કરવી. હવે હું તમને છે ને આ સેન્ટેન્સને સાબિત કરી બતાવનાર એક વ્યક્તિનું ઉદાહરણ આપીશ. આ સેન્ટેન્સને સાબિત કરી બતાવનાર એક વ્યક્તિનું ઉદાહરણ આપું. એકદમ સાયલેન્ટ એટમોસ્ફિયર રાખજો તો સાંભળવાની અને ફીલ કરવાની મજા આવશે. ચાલો, એ વ્યક્તિનું નામ શું છે ખબર? NelsonMandela. સાંભળેલું છે નામ કોઈ? NelsonMandela. Nelson Mandela South આફ્રિકાનો president હતો, રાષ્ટ્રપતિ સાઉથ આફ્રિકાનો. એની સ્ટોરી સાંભળશો ને તો રૂવાટા ઉભા થઈ જાય એવી સ્ટોરી છે, ખાલી સાંભળજો. હવે અમેરિકા, તમને બધાને ખબર છે કે શ્વેત અને અશ્વેત લોકોની વચ્ચે કન્ટિન્યુઅસલી યુદ્ધ ચાલુ છે. કાળા અને ધોળાનો ભેદ અહીંયા ઇન્ડિયામાં નથી ને એટલો મોટી માત્રામાં અમેરિકામાં છે. કાળા અને ધોળાનો ભેદ અહીંયા બહુ છે. હવે એ સમયે સાઉથ આફ્રિકાનો પ્રેસિડેન્ટ કોણ હતો ખબર? પીડબ્લ્યુ બોથા. અને એ પોતે શ્વેત માણસ હતો. કોણ? પીડબ્લ્યુ બોથા પોતે શ્વેત માણસ હતો. હવે આ અશ્વેત વ્યક્તિ કોણ? NelsonMandela. અશ્વેત વ્યક્તિએ આંદોલન શરૂ કર્યું. શું આંદોલન શરૂ કર્યું? અહિંસક આંદોલન, કે અમને લોકોને તમે વોટિંગનો અધિકાર આપો. ખરેખર જે કાળા લોકો હતા ને, અશ્વેત, એને વોટિંગનો અધિકાર જ નહોતો. વોટિંગ નહીં, જીતે કોણ? શ્વેત લોકો જ જીતે. પછી ઓલા લોકોની ઉપર દાદાગીરી કરવામાં આવે, ફલાણું ઢીકણું, બહુ બધા પ્રકારના ત્રાસ ગુજારવામાં આવતા. હવે નેલ્સન મંડેલાએ શરૂઆત કરી અહિંસક આંદોલનની. હવે એને ખબર હતી કે આ એવો માણસ છે કે જો આને રોકશું નહીં ને તો તકલીફ પડશે. એટલે શું કર્યું ખબર પીડબ્લ્યુ બોથાએ? પીડબ્લ્યુ બોથાએ નેલ્સન મંડેલાને જેલમાં પૂરી દીધો. વાંક નથી હો, નેલ્સન મંડેલાનો વાંક નથી, જેલમાં પૂરી દીધો. 27 વર્ષ સુધી એક પણ જાતનો વાંક વગર ઈ માણસને જેલમાં રાખ્યો. 27 વર્ષ. જેલની મુલાકાત માટે અત્યારમાં આપણને ત્યાં સુવિધા કરી દીધી છે સરકારે. કેટલી જેલ ખબર? 10 બાય 10 કરતા પણ નાની એવી રૂમ હતી. નહીં પંખો, નહીં સૂર્યપ્રકાશ. 27 વર્ષ સુધી. અરે આ બધું તો તેલ લેવા ગયું, કોઈ માણસની સાથે વાત નહીં કરવાની. 27 વર્ષ સુધી કોઈ માણસની સાથે બોલવાનું નહીં, એની સાથે કોઈ બોલે નહીં. એક મહિના માણસ ગાંડો થઈ જાય, ખબર છે? એક જ મહિનાની અંદર માણસ ગાંડો થઈ જાય જો કોઈની સાથે બોલે નહીં, કોઈની સાથે વાત ન કરે ને તો.
હમણાં તો ખાલી ફોન હાથમાં ન હોય, 15 મિનિટ ત્યાં કંઈક થવા મળે અંદરથી ને. એટલે ફોન કે હમણાં સાયન્સનું એક રિસર્ચ છે, ખબર કે કોઈ પણ વ્યક્તિ દર 3 મિનિટે પોતાના હાથમાં ફોન અડે, દર 3 મિનિટે એને એવું લાગે કે મારા મેસેજ આવ્યો. સાલા, તું કઈ સેલિબ્રિટી છે તને મેસેજ કરે? પાછો રાતે 12 વાગે હોય તો ફોન જોઈને હોય, કોઈ મેસેજ ન થયો ને મારા. એટલે તું સેલિબ્રિટી છો, તું શાહરુખ ખાન છો, સલમાન ખાન છો, તો તને મેસેજ કરે? પાછો એનો એ હવારમાં 6 વાગે કે 7 વાગે ઊભો થઈને પાછો ફોન જોવે. એટલે ભાઈ, તું કઈ નરેન્દ્ર મોદી છો તો તારામાં મેસેજના ઢગલા છે? અને એમાં પાછા નેટ ઓપન કરે એટલે 60-70 મેસેજ પેન્ડિંગમાં પડ્યા હોય. ઓહો હો, એમાં 60-70 માંથી ને 90% તો ખાલી ફૂલડા જ મોકલાવે, ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ ના. એને એમ લાગે ઓહો, મને જો કેટલા બધા મેસેજ કરે. એટલે ભાઈ, આ બધામાં સમય ન બગાડ, જે કામ કરવાનું છે એ કામ કર. હવે ઈ માણસને 27 વર્ષ સુધી જેલમાં રાખ્યો, કોઈની સાથે વાત નહીં કરવાની. મારા અંદાજ મુજબ આ 7 અબજની વ્યક્તિમાં જો સૌથી સૌથી એટલે સૌથી દુખી માણસ હોય ને, દુઃખ વેઠું હોય ને, તો એ એકલો પોતે નેલ્સન મંડેલા છે. વાંક જ નથી, જેલમાં પૂરી દીધો. હવે સમય પસાર થતો ગયો અને નેલ્સન મંડેલા છે ને એક વિચાર કર્યો, થિંક ડિફરન્ટ. હું શબ્દ પ્રયોગ કરું છું, થિંક ડિફરન્ટ, અલગ વિચાર. એણે શું વિચાર કર્યો? જેવી ભગવાનની ઈચ્છા, મને અહીંયા બેસાડ્યો છે ને, તો હું અહીંયા પુસ્તકનું વાંચન કરીશ અને એમાંથી મળેલી વસ્તુઓને હું લખીને એક નવી બુક પબ્લિશ કરીશ. જ્યારે હું જેલમાંથી બહાર નીકળું ને ત્યારે એક નવી બુક પબ્લિશ કરીશ. જોજો, મગજ આને કાબુમાં રાખવું બહુ અઘરું છે. આપણે હોય શું કરીએ? આપણે હોય, આપણને ખાલી એક વેણ કીધું હોય વાંક વગર, આપણે શું કરીએ? મારો કાંઈ વાંક નહોતો હો, મને નહીં કહેવાનું કરી. અરે આ બધું તો તેલ લેવા ગયું. ઓલા કંઈક 5 વર્ષ પછી કે 7 વર્ષ પછી, 7 વર્ષ પહેલા લગ્નમાં કંઈક મેણા ટોણા માર્યા હોય ને તો યાદ રાખે, ઓલી એ મને મેણું માર્યું હતું, એને મળવા દે, જો હું કહું એને મળવા દે. આ જો લગ્ન છે ને હમણાં 2 મહિના પછી, ઈ જો હાથમાં આવી છે ને તો ગઈ જ છે. આ 5-5 વર્ષના યાદ રાખે, બોલો. એટલે તમારી કેટલી એનર્જી બગડે તમને ખબર છે? કેટલી એનર્જી તમારી જાય એની અંદર? તમે એક વખત વિચારજો. મેં તમને ઓલી વાર્તા કીધી હતી ખબર, એનાકોન્ડા વાળી, કોબરા કિંગ કોબરા વાળી, વિચારોની તાકાત. તમે કેટલા વિચારોથી ને તમારી એનર્જીને બગાડો છો, આપણને ખબર જ નથી એનર્જી બગડે છે એમાં. એટલે આપણે આ બધું કામ કરીએ છીએ.
એટલે પીડબ્લ્યુ બોથાના એક એવા વર્તન કે એણે નેલ્સન મંડેલાને જેલમાં નાખી દીધો અને એ જેલમાં રહેલો વ્યક્તિ એક સારો વિચાર કરે છે, પોતાના માઇન્ડને કાબુમાં રાખે છે કે મારી પાસે જે સમય છે એનો હું સદુપયોગ કરી શકું. અને દિવસ આવ્યો ઈ કે નેલ્સન મંડેલાને જેલમાંથી છૂટી મળી. નેલ્સન મંડેલાને જેલમાંથી બહાર કાઢ્યો. જે રસ્તા ઉપર ચાલ્યો ને માણસ, એ રસ્તાને અત્યારમાં સીલ કરી દીધો છે. આપણે જ્યારે જાય ને, જ્યારે બહુ મોટો માણસ કોઈ હોદ્દેદાર એ જ્યારે જાય ને, તો એને એ રસ્તા ઉપરથી ચાલવા માટે પરમિશન છે, બીજા કોઈને નહીં. કારણ કે અહીંયા ચાલવા માટે જેવા તેવા ન હાલે, એની માટે તો નેલ્સન મંડેલા ચાલે. કારણ કે ત્યાં ચાલો ને તો રૂવાટા ઉભા થઈ જાય. વિચારો, 27 વર્ષ કોઈ પણ વાંક વગર એ વ્યક્તિને જેલમાં રાખે, ઈ વ્યક્તિનું વ્યક્તિત્વ જે આવશે. હવે બહાર કાઢ્યો, 27 વર્ષ થઈ ગયા એટલે સિસ્ટમ બધી બદલાઈ ગઈ હતી. હવે બહાર આવ્યો, એક ઇન્ટરવ્યુમાં આવ્યો, એટલે રિપોર્ટર એને એક સવાલ પૂછ્યો કે તમે જ્યારે જેલમાં ગયા હતા ત્યારે સિસ્ટમ અલગ ચાલતી હતી કે ભાઈ શ્વેત લોકોને અશ્વેત લોકોના યુદ્ધ હતા અને અશ્વેત એટલે કે કાળા લોકોને વોટિંગ નહીં કરવાનું. પણ તમને ખબર છે કે આ તમારા અહિંસક આંદોલનને કારણે બધી વસ્તુમાં પરિવર્તન આવ્યા અને હવે અશ્વેત લોકો, કાળા લોકો પણ વોટિંગ કરી શકે છે, તમને અધિકાર મળી ગયો છે. અને એક વસ્તુ ચોક્કસ કહેવાય છે કે આ વર્ષે તમે જ જીતશો વોટિંગમાં, આ વર્ષે વોટિંગમાં તમે જ જીતવાના છો. અને ખરેખર હતું એવું, કારણ કે સાઉથ આફ્રિકાની અંદર લગભગ જેટલા શ્વેત લોકો હતા ને એની કરતા અશ્વેત લોકો 15 ગણા વધારે હતા, પણ એને વોટિંગ જ નહોતા કરવા દેતા, તો જીતે કેવી રીતના? હવે દિવસ આવ્યો વોટિંગનો અને બન્યું એવું કે ઈ જ જીતા. નેલ્સન મંડેલા મેસિવ વિક્ટરી, ઇતિહાસની મેસિવ વિક્ટરી, સંપૂર્ણ બહુમતી જીતી ગયા નેલ્સન મંડેલા. રિપોર્ટરે પાછો સવાલ પૂછ્યો. આ સવાલ સાંભળજો, આ સવાલ અને એનો જવાબ સાંભળજો. રિપોર્ટરે એને સવાલ પૂછ્યો. રિપોર્ટરે એને શું સવાલ પૂછ્યો કે તમે હવે તો બની ગયા છો રાષ્ટ્રપતિ, તમને પીડબ્લ્યુ બોથાએ 27 વર્ષ સુધી કોઈ પણ વાંક વગર જેલમાં નાખ્યા, તો તમે એની ફરતે એની પ્રત્યે શું એક્શન લેશો? એની પ્રત્યે તમે શું એક્શન લેશો? એની માટે તમે કઈ કાયદો બનાવશો? હવે કઈ શ્વેત લોકોની માટે તમે કાયદા કરશો? હવે આપણે હોય, મેં તમને કીધું શું કરીએ? આપણે હોય તો શું કરીએ? થિંક રૂટીન, રેગ્યુલર વિચાર કરીએ કે ભાઈ એને મારું બગાડ્યું હતું, હું એનું બગાડી નાખે, એને મારી હારે આવું કર્યું, ગયો પહેલા જ મને રાષ્ટ્રપતિ બનવા દો, પહેલા જ એને નાખી દઉં જેલમાં. મને 27 વર્ષ રાખ્યો ને જો એને તો કાળી કોઠડી નાખું, કાળા પાણીની સજા કરું.
આ થિંક રૂટીન, સાદું વિચારવા વાળા, આપણી જેવું વિચારવા વાળા લોકો છે. પણ એણે શું કીધું ખબર નેલ્સન મંડેલાએ? કે હું રાજનીતિની અંદર થોડોક નવો છું, મને હજી એટલી બધી ખબર નથી પડતી રાજનીતિમાં, હું રાજનીતિમાં નવો છું, એટલે હું પીડબ્લ્યુ બોથાને અને એની ટીમને મારી સાથે કામ કરવાની ઓફર કરીશ. હું કહી છે? હું પીડબ્લ્યુ બોથાને અને એની ટીમને મારી સાથે કામ કરવાની ઓફર કરીશ અને હું એની પાસેથી સલાહ લઈશ. વિચારજો, 27 વર્ષ જેલમાં નાખી દીધો હતો વાંક વગર. એ માણસ ઓલાને એમ કહે છે કે હું તને ઓફર કરીશ, અને બન્યું એવું જ, એણે એને ઓફર કરી કે તમે મારી સાથે રહ્યો મારી સલાહકાર સમિતિમાં ને તમે મને સલાહ આપો કે મારે શું કામ કરવાનું છે. 90 વર્ષની ઉંમરે એ પીડબ્લ્યુ બોથા અને આ નેલ્સન મંડેલા, એ રાષ્ટ્રપતિ હતા નેલ્સન મંડેલા 90 વર્ષની ઉંમરમાં, અને 5 વર્ષ એને પોતાનું રાજ ચલાવ્યું અને 5 વર્ષ એને પીડબ્લ્યુ બોથાને પોતાની સાથે રાખ્યા. એકવાર ઇમેજિનેશન કરજો કે એ માણસે પોતાના માઇન્ડની ઉપર કેટલો કંટ્રોલ મેળવ્યો છે, એ માણસે પોતાના મગજની ઉપર કેટલો કાબુ મેળવ્યો છે. કારણ કે ગુસ્સો એક એવી વસ્તુ છે કે જે તરત આવી જાય. કોઈ પણ માણસ જો આપણું ખરાબ કરે ને એટલે આપણને ગુસ્સો તરત આવે, પણ એવા સમયની અંદર જે શાંત રહીને એ ગુસ્સાને પોતાની અંદર ઉતારી લઈને એ માણસ વિજય બને, એને વિજય મળે.